આપણે સાબુદાણાની ખીચડી બનાવવાની છે. તો આપણે સાબુદાણા પલાળ્યા છે, તો સાબુદાણા પલાળી દીધા છે. હવે આને આપણે કોરા કરવાના છે. ત્રણ બટેકા લીધા છે, અડધું ટમેટું લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને શિંગદાણા. બટેકાને આપણે છોલી લઈશું. આપણે લીલા મરચાં, શિંગદાણા, મીઠો લીમડો, ટમેટા અને કોથમરી ને બટેકા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે હવે વઘારીશું. આપણે સાબુદાણાની ખીચડી બનાવવાની છે. તો એમાં આપણે એક પાવડું તેલ એડ કરીશું. આપણે એમાં જીરાનો વઘાર કરવાનો છે, તો આપણે જીરું નાખીશું. આપણે હવે નાખીશું લીલા મરચાં, મીઠો લીમડો નાખીશું. એમાં નાખીશું શિંગદાણા. શિંગદાણા નાખીએ ને પહેલાં આપણે એમાં નાખીશું ટમેટા. બટેકાને આપણે ઝીણી ઝીણી પટ્ટી પાડી દીધી છે, તો આપણે અંદર એડ કરી દઈશું. પ્રમાણે નાખીશું મીઠું, પ્રમાણે નાખીશું ખાંડ, જીરું નાખીશું. ધીમા ગેસે આપણે ચડવા દેવાનું. આપણે મસાલો સરસ કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે એની અંદર સાબુદાણાને એડ કરી દઈશું. હું હળદર નથી નાખતી, તમે નાખતા હો તો નાખજો. હું હળદર વગરના બનાવું છું. આપણે સાબુદાણાની ખીચડી સરસ તૈયાર થઈ ગઈ, એકદમ મસ્ત થઈ ગઈ ને છૂટી છૂટી. તો આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. આપણે એની અંદર લીંબુ નાખીશું. આપણે એની ઉપર કોથમરી નાખીશું. આપણી સાબુદાણાની ખીચડી સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.